કાશ્મીરમાં જેમ બરફ પડે એમ પીડ્યો. નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. તમારા એરિયાની અંદર વરસાદ પણ કદાચ હશે. તો મિત્રો, અત્યારે અમારા જે વિસ્તારની અંદર છે સારો એવો વરસાદ એટલે કે કમોસમી વરસાદ આગાહી પ્રમાણે, એટલે કે આપણે જે હવામાન વિભાગે આગાહી આપી હતી એ પ્રમાણે પણ વરસાદ સારો એવો પડી રહ્યો છે. તો મિત્રો, અત્યારે જે વરસાદ પડ્યો છે, વરસાદના કારણે અત્યારે જે અમારો આ વિસ્તાર છે એની અંદર બધે એક જ ધારા અને લાગટ કરા પડ્યા હતા અને એ આપણા વિડીયોના માધ્યમથી આપણા ખેડૂત મિત્રોને બતાવવાનો પ્રયત્ન પણ કર્યો છે. તો મિત્રો, અત્યારે અમારે રાજકોટ જિલ્લાના વિછિયા પંથકની અંદર સારો એવો કમોસમી વરસાદ પણ પડી ગયો છે. અને મિત્રો, અત્યારે જે વરસાદના કારણે જે આ માહોલ છે એ ઠંડો માહોલ થઈ ગયો છે અને ખેડૂત મિત્રોને ઘણા બાગાયતી પાકની અંદર એટલે કે કેરી જેવા પાકમાં પણ મોટું એવું નુકસાન બેસી શકે તેવી શક્યતા પણ અત્યારે દર્શાઈ રહી છે. કારણ કે વાવાઝોડા સાથે વરસાદ જો આવશે તો એને નુકસાન પણ વધારે બેસશે. અને મિત્રો, એવી જ રીતે આપણે વાત કરીએ તો અત્યારે આપણે ખરેખર જે કાશ્મીરની અંદર જેવી રીતે બરફ પડતો હોય એવી જ રીતે આપણા ગુજરાતની અંદર એટલે કે વિછિયાના પંથકની અંદર એટલે કે અમારા વિસ્તારની અંદર પણ સારો એવો પડ્યો છે. તો મિત્રો, આગળ આપણે વિડીયોમાં બતાવીશું. તો ખેડૂત મિત્રો, અમારે ભર ઉનાળે એટલે કે મે મહિનાની અંદર વરસાદ આવ્યો ને આ કરા આવા પડ્યા છે, મોટા મોટા કરા પડ્યા છે. વરસ તો ગમે એવું થાય, હવે એનું કોઈ નક્કી નથી. તમે પણ જોઈ શકો છો આ દ્રશ્યના માધ્યમથી કે અમારા અહીંયા કણે કાશ્મીરમાં જેમ બરફ પડે એમ પીડ્યો છે, આવો વરસાદ આવ્યો છે. અને મિત્રો, અહીંયા કણે તમે પણ દૂર સુધી જોઈ શકો છો, બધે એવો જ બરફ છે અને સારો એવો વરસાદ આવી ગયો છે. કરા પણ મોટા મોટા પડ્યા છે. તો આ આમ જોવા જઈએ તો 20 mm નો એક કરો દેખાય છે અત્યારે હાલમાં. તો મિત્રો, અહીંયા કણે આપણે નજીક બતાવવાનો પ્રયત્ન કરીએ જેથી કરીને ખ્યાલ આવે ખેડૂત મિત્રોને કે આ એક રેતીનો ઢગલો છે, એની ઉપર આજે આવડા આવડા કરા પીડેલા છે. તો મિત્રો, આવડા મોટા કરા પડ્યા છે. આવતા વર્ષનું અનુમાન તો કેવું હોય કેમ ખબર પડે. હવે આ કાળા ઉનાળે કરા પડ્યા છે કમોસમી માવઠાના કારણે. તો કે મિત્રો, અહીંયા કણે પથારી થઈ ગઈ છે. જો કે મિત્રો, અહીંયા કણે જોઈએ તો પથારી થઈ ગઈ છે, કાંઈ આમ સફેદ ચાદર ઓઢાડી હોય એ રીતનો વરસાદ આવ્યો છે.
હવે આવે કાંઈક રોડમાં બતાવે.
પહેલી વાર આવો જોયો.
હા, આપણે
મેં પહેલી વાર જોયો.
લઈ લઈને કરાય કરા. પતરાને ટકા ટકી ગાડી તમારા મોર. આ રા રા. ઉલ્લી નો.
આ.